નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત અમદાવાદથી, કે જ્યાં વિદ્યાર્થીની હત્યા બાદ વાલીઓમાં ભારે આક્રોશ છે. સેવન્થ ડે સ્કૂલ કે જેમાં તોડફોડ કરવામાં આવી વાલીઓ દ્વારા, પોલીસ ઘટના સ્થળે છે. વાલીઓએ સ્કૂલમાં ભારે રોષ ઠાલવ્યો છે. નજીવી બાબતે વિદ્યાર્થીને જે છરી મારવામાં આવી હતી તે મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા સંજય લાઈવ જોડાઈ ગયા છે. સંજય, વાલીઓ દ્વારા જે આજે આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, જે પ્રકારની પરિસ્થિતિ સ્કૂલ ખાતે હાલ સર્જાઈ છે, ફરીથી જણાવશો તમામ વિગત?
બિલકુલ પ્રીતિ, જે છે ગઈકાલની જે ઘટના છે કે જેમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર જે હુમલો કર્યો હતો, છરી વડે હુમલો થયો હતો અને એમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. અને હવે એ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક વાલીઓ જે છે તે પોતાની રજૂઆત માટે અહીંયા પહોંચ્યા છે. એક કલાકથી પણ વધુ સમયથી વાલીઓ જે છે તે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ સ્કૂલના સંચાલકો પાસેથી કોઈપણ પ્રકારનો પ્રત્યુત્તર મળતો નથી. ને હાલ આપ જે જોઈ શકો છો કે અહીંયા હાલ જે છે તે વાલીઓનું મોટું ટોળું જે છે એ અહીંયા રજૂઆત માટે પહોંચ્યું છે. ઉગ્ર વિરોધ જે છે તે ક્યાંક ને ક્યાંક કરવામાં આવ્યો છે. વાલીઓ જે છે તે પોતાના બાળકની સુરક્ષાને લઈને ચિંતા કરી રહ્યા છે કે કારણ કે જે છરી વડે જે હુમલો કરવામાં આવ્યો હતો અને એમાં એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે, ત્યારે હવે પોતાનું બાળક પણ આ સ્કૂલમાં સુરક્ષિત નથી તેવું વાલીઓ માની રહ્યા છે અને તેને લઈને જ ક્યાંક ને ક્યાંક વાલીઓ અહીંયા રજૂઆત માટે પહોંચ્યા છે કે પોતાના બાળકની સુરક્ષા શું, અને એ વિરોધ જે છે તે માટે અને શાળાના સંચાલક પાસે જે પ્રત્યુત્તર માંગવા માટે પહોંચ્યા છે, પરંતુ કોઈને કોઈ જવાબ જે છે તે મળતો નથી. તોડફોડ જે છે તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સ્કૂલના સ્ટાફ સાથે પણ જ્યારે નારાજ થયેલું જે ટોળું જે છે તેઓએ સ્કૂલના સ્ટાફ સાથે પણ મારામારી કરી હતી અને માર માર્યો હતો અને એવા દ્રશ્યો પણ અત્યારે જોવા મળ્યા છે. અત્યારે હાલ પોલીસ પણ જે છે તે અહીંયા ઉપસ્થિત છે અને પોલીસ જે સમગ્ર મામલો થાળે પાડવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિરોધ જે છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. અને આપ લોગ આએ હૈ, क्या रजूआत की पर फिर भी आपको कोई जवाब नहीं मिला है?
कोई भी जवाब नहीं मिल रहा है, कोई सामने नहीं आ रहा है, ना स्कूल का प्रशासन सामने आ रहा है, ना हमारे धारासभ्य आ रहे हैं, कोई सामने नहीं आ रहा है।
आपका बच्चा यहाँ पे सुरक्षित है आपको लग रहा है क्या?
नहीं सर, बिल्कुल सुरक्षित नहीं है। हिंदुत्व खतरे में है और खतरे में है, अपने को जागरूकता जरूरी है।
हमको तो ये लगता है कि हमारा सनातन धर्म है ना, उसका बिल्कुल शोषण हो रहा है। यहाँ के जितने भी हमारे फैमिली के बच्चे आते हैं उनको ये कहा जाता है कि हाथ में धागा नहीं बांधना है, नाड़ा छड़ी जो हिंदू सनातन में पूजा में पहले बांधी जाती है वो बांध के नहीं आना, अलाउ नहीं है। मतलब स्कूल वाले ये कहते हैं।
स्कूल वाला ऐसा
तो क्या इन लोगों को अथॉरिटी क्या इनके कौन से परदादाओं ने दी है जो आके ये बोलते हैं कि हाथ में नाड़ा छड़ी नहीं बांध के आओ, वो भी सनातन धर्म हिंदुओं को।
चलो ये तो बात समझ में आया, हिंदू मुस्लिम मैं नहीं बोलती, लेकिन बच्चे स्कूल में चक्कू लेके आते, ये बात प्रिंसिपल को बहुत पहले से पता है।
मेरे बच्चे के साथ भी ऐसा हुआ था, मैंने आके कंप्लेंट किया था, सर बच्चे स्कूल में चक्कू लेके आते हैं। नहीं नहीं आपको ऐसा कुछ नहीं, जबकि मेरे बेटे ने आंखों से देखा है, लेकिन इमैनुअल नकार देते हैं, साफ मना कर देते हैं। हमने आंखों से देखा है लेकिन वो मना कर देते हैं। आज अगर उसी समय स्ट्रिक्ट एक्शन लिए होते तो आज ये दिन नहीं आता सर। सब पता है इमैनुअल सर को, सब पता है। हम लोग जा कुछ नहीं जवाब दे रहे हैं।
ये जवाब नहीं दे रहे हैं, हाथ खड़े कर रहे हैं।
और मैंने काफी बार कंप्लेंट किया है स्कूल में। मेरा बेटा जब यहाँ जूनियर केजी में था ना, सीनियर क्लासेस के बच्चे हाथ तोड़ चुके हैं। आके सर को बोला है, सर बोलते हैं जिसका
મેઇન ગુનેગાર પ્રિન્સિપાલ સાહેબ છે, એની ધરપકડ થવી જ જોઈએ.
आराम से बैठे होते हैं, खाली हम सेटलमेंट कर लेंगे, सेटलमेंट कर लेंगे।
અને આપણા હિન્દુ કોઈ બબાલમાં કે મગજમારીમાં નથી કોઈ પણ.
તો અત્યારે આપ જે જોઈ શકો છો પ્રીતિ, હું એ દ્રશ્ય આપને બતાવીશ કે હાલ જે છે તે અહીંયા વાલીઓ જે છે એ વિરોધ નોંધાવી રહ્યા છે અને બેન આપણી સાથે
જી
મારું નામ રીતુ ઠાકોર છે. હું એમ જ કહું છું કે આ સ્કૂલમાં ઘણીવાર હિન્દુઓ જોડે આવી રીતે થાય છે અને બધી આવી રીતે આ કંઈ પ્રિન્સિપલ એક્શન લેતા નથી. તો હું એમ જ કહું છું કે જે પણ આ મુસલમાન છે, એમનું છોકરાઓ ભણે છે.
જે પ્રકારે જે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે અને જે વિદ્યાર્થીઓ જે છે તેમના સુરક્ષિત નથી, તેમના બાળકો સુરક્ષિત નથી અને એ જ ક્યાંક ને ક્યાંક મુદ્દે જે છે તે અત્યારે વાલીઓ પ્રિન્સિપાલ પાસે જવાબ માટે આવ્યા, માંગવા માટે આવ્યા છે, પરંતુ એ જવાબ મળતો નથી અને એને લઈને જ ક્યાંક ને ક્યાંક અત્યારે અહીંયા આ હોબાળાના દ્રશ્યો જે
જી સંજય,
પ્રિન્સિપલ ઓફિસ બંધ કરીને ભાગી ગયો.
છે એ જોવા મળી રહ્યા છે. પ્રિન્સિપાલ જે છે તે અત્યારે મળ્યા નથી અને તેને લઈને જ અહીંયા વિરોધ જે છે તે વાલીઓનો જોવા મળી રહ્યો છે. પ્રીતિ,
બિલકુલ. અને સંજય, ચોંકાવનારી બાબત જે વાલીઓએ જણાવી કે એવું નથી કે આ પહેલી વાર આવી કોઈ ઘટના બની હોય, આ પહેલા પણ વિદ્યાર્થીઓ છરી લઈને આવ્યા હોવાની ઘટના બની છે, જે રીતે એક વાલીએ જણાવ્યું, અને કમ્પ્લેન કરવા છતાં જો શાળા દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવ્યા હોય તો આ ખૂબ મોટી બેદરકારી.
બિલકુલ ખૂબ જ મોટી બેદરકારી છે, કારણ કે આ પહેલી વારની ઘટના નથી. વાલીઓના કહેવા પ્રમાણે અગાઉ પણ આવી ઘટનાઓ બની ચૂકી છે, અગાઉ પણ આવી ઘટનાઓ બની ચૂકી છે.
અગાઉ દારૂની બોટલ, ચરસ, ગાંજો આ બધું છોકરાઓની બેગમાંથી પકડાઈ ચૂકેલું છે. આ લોકોને હજાર વાર રજૂઆત કરવા છતાં આ લોકો કોઈ પગલાં લેતા નથી અને નવરા ભરતી જ કર કર કરે છે. સંખ્યા વધવી જોઈએ સ્કૂલની, ભલે એજ્યુકેશન ના મળે, લેકિન સંખ્યા અત્યારે 20,000ની પાર કરી ગઈ છે. ફીસથી મતલબ છે આ લોકોને, ફીસ સિવાય કોઈ મતલબ નથી.
એ ફરી દ્રશ્ય હું આપને બતાવીશ, જે આપ મારામારીના જે દ્રશ્યો જે છે અત્યારે જે ઉગ્રતા જે છે તે વાલીઓની જે જોવા મળી રહી છે અને પ્રીતિ, એ રજૂઆત, એ ઉગ્ર રજૂઆત અત્યારે એ દ્રશ્યો જે છે તે આપ જોઈ શકો છો કે વાલીઓમાં આટલો આક્રોશ છે કે પોતાના બાળકની સુરક્ષાને લઈને અત્યારે વાલીઓ જે છે તે ચિંતા કરી રહ્યા છે.
જી જી બિલકુલ.
જી પ્રીતિ.
જી બિલકુલ, આભાર સંજય માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું અને જે રીતે સંવાદદાતાએ અહીં હાજર વાલીઓ સાથે વાત કરી, ખૂબ જ ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે કે શાળામાં અગાઉ પણ આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે, અગાઉ પણ વાલીઓ દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આટલી મોટી બેદરકારી.
હવે આગળ વાત દિલ્હીની. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલો થયો. રાજકોટના શખ્સે હુમલો કર્યા હોવાની ચોંકાવનારી વિગત સામે આવી રહી છે. રાજેશ સાકરિયા નામના વ્યક્તિએ હુમલો કર્યો હતો. રાજેશ સાકરિયા કોઠારિયા રોડનો રહેવાસી છે. રાજેશ સાકરિયાના ઘરે પોલીસ પહોંચી છે. હાલ દિલ્હી પોલીસે આરોપીની ધરપકડ કરી તેની પૂછપરછ દિલ્હી પોલીસ કરી રહી છે. તો રાજેશ સાકરિયા નામનો વ્યક્તિ કે જેણે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલો કર્યો. જનસંવાદ કાર્યક્રમ હતો, જનસુનવાઈ કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને એ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી પર હુમલો કરવામાં આવ્યો. અને ચોંકાવનારી બાબત એ છે કે જે વ્યક્તિએ હુમલો કર્યો એ રાજકોટનો રહેવાસી છે. રાજકોટના કોઠારિયા રોડનો રહેવાસી હોવાનું સામે આવ્યું. તો આ જે રાજેશ સાકરિયા છે, જેની એક તસવીર પણ સામે આવી છે. કોઠારિયા રોડનો રહેવાસી છે રાજેશ, કે જેણે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર એક કાર્યક્રમ દરમિયાન હુમલો કર્યો હતો. હાલ તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. દિલ્હી પોલીસ દ્વારા પૂછપરછ કરાઈ રહી છે. તો બીજી તરફ રાજેશ સાકરિયાના ઘરે પણ પોલીસ પહોંચી છે. તમામ પ્રકારની તપાસ અહીં પણ હાથ ધરાઈ રહી છે. તો રાજેશ સાકરિયા નામનો વ્યક્તિ કે જેના દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર જનસુનવાઈ કાર્યક્રમ દરમિયાન હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. હાલ દિલ્હી પોલીસ દ્વારા તમામ પ્રકારની તપાસ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને દિલ્હી પોલીસે આરોપીની ધરપકડ કર્યા બાદ હાલ તેની પૂછપરછ કરાઈ રહી છે. રાજેશ સાકરિયા નામનો આ વ્યક્તિ જેની તસવીર આપ જોઈ રહ્યા છો, આ રાજકોટનો રહેવાસી છે. રાજકોટના કોઠારિયા રોડનો રહેવાસી કે જેને દિલ્હીના મુખ્યમંત્રી પર હુમલો કર્યો. ત્યારે હાલ આ આરોપીના ઘરેથી સંવાદદાતા હાર્દિક લાઈવ જોડાઈ ગયા છે. હાર્દિક, શું વિગત, કોણ છે આ આરોપી?
રાજેશ સાકરિયા નામનો આ વ્યક્તિ છે અને તે રાજકોટ શહેરના ગોકુલધામ વિસ્તારમાં રહે છે. આ મકાનમાં તે રહે છે અને અત્યારે જે છે એ તે રિક્ષા ચલાવતા હોવાનો ધંધો કરતા હોવાનું તેમના માતાએ કહ્યું છે. ખાસ કરીને હાલ જે રીતના વાત કરવામાં આવે તો આ વિસ્તાર છે કે જ્યાં તેઓ રહે છે અને જે છે એ અમદાવાદ જે દિલ્હી છે તે કૂતરાને બહાર કાઢવાનો જે મુદ્દો ચાલે છે તેને લઈને તેઓ ગયા હોવાનું એ તેમની માતાએ જે છે News18 સાથેની પ્રાથમિક વાતચીતમાં કહ્યું હતું. હાલ આપણી સાથે એમના પાડોશી છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. જે રીતના આ જે છે સમગ્ર બનાવ બન્યો છે તેને લઈને ક્યાંક એમની માતાનું પણ એવું કહેવાનું છે કે એમને જે છે એમનો સ્વભાવ છે તે અતિ ક્રોધી છે. બેન, શું કહેશો, આ જે વ્યક્તિ છે તમે એને ઓળખો છો? રાજેશભાઈ સ્વભાવના કેવા છે?
રાજેશભાઈ સ્વભાવના સારા છે.
હા, અને શું એમને અત્યારે દિલ્હીના મુખ્યમંત્રીને માર્યું છે, કઈ રીતના તમે જોવો છો આખી બાબતને?
ઈ સેવા ભાવિક છે, માણસો હાટું માર્યો હોય, બાકી ઓમ નથી મારતા.
તમને ખ્યાલ છે આ બાબત?
રાજુભાઈ બહુ સારા છે, બહુ સારો છે.
એનો સ્વભાવ કેવો છે બેન? અને શું કહેશો તમે, ત્યારે આડોશ પાડોશમાં આવું વર્તન કર્યું છે ખરું?
કોઈ દિવસ નહીં, ના ના, રાજુભાઈ કોઈ દી કોઈ સામુય નથી જોયું, શેરીમાં કઈ રાડે નથી કોઈ દિવસ.
ચોક્કસથી જે રીતના અત્યારે એમના પાડોશી પણ કહી રહ્યા છે કે તેમને જે છે કોઈ એવું ગેરવર્તન નથી કર્યું, પરંતુ જ્યારે એમની માતા સાથેની વાતચીત થઈ ત્યારે તેમણે એ બાબત કહી હતી કે તેઓ જે છે સ્વભાવના અતિ ક્રોધિત છે, તેમને પણ અનેક વખત જે છે માર માર્યું છે. પરંતુ અત્યારે જે રીતના વાત કરવામાં આવે તો આ પરિવાર છે તે મધ્યમ પરિવાર છે અને જે માર મારનાર જે રાજેશભાઈ છે તે રિક્ષાના ધંધા સાથે સંકળાયેલો છે. અત્યારે અહીંયા પોલીસ પણ પહોંચી છે, પોલીસ દ્વારા પણ તેમના ઘરની જે છે પૂછપરછ કરવામાં આવી રહી છે. આપણે અત્યારે એમના ઘરની અંદર પણ જવાનો પ્રયાસ કરીશું, એમના ઘરના જે દ્રશ્યો છે, અંદરના દ્રશ્યો એ પણ આપણને બતાવવાનો પ્રયાસ કરીશું. જે રીતના જે રાજેશભાઈ છે તે રાજકોટમાં જે ગોકુલપાર્ક જે ગામ વિસ્તાર છે ત્યાં રહે છે અને અત્યારે જે રીતના અહીંયા તેમનો પરિવાર પણ રહે છે.
જી હાર્દિક, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે રાજેશ કે જે રાજકોટનો રહેવાસી છે, પાડોશીઓ દ્વારા કહેવામાં આવ્યું કે તેમનો સ્વભાવ સારો છે, કદાચ કૂતરાની જે વિવાદ લઈને શ્વાનોનો જે વિવાદ ચાલી રહ્યો છે તે મામલે તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો. હવે આગળ વાત શ્રાવણમાં ભરપૂરની. દ્વારકાના કલ્યાણપુરમાં 24 કલાકમાં 11 ઇંચ વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદ ખાબકતા પાણી ફરી વળ્યા. જામદેવરિયા ગામે ચોતરફ પાણી જ પાણી. ભારે વરસાદના લીધે વરસાદી પાણી ગામમાં ઘૂસતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદથી અનેક ગામડાઓમાં જનજીવન પ્રભાવિત થયું. છેલ્લા 24 કલાકમાં વરસેલા વરસાદના કારણે ખેતરો પાણીથી તરબોળ થયા. કલ્યાણપુર પંથકમાં ધોધમાર વરસાદથી અનેક નદી નાળા છલકાયા છે. તો દ્વારકાના ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય પંથકમાં મોડી રાત્રે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. ખંભાળિયાના કેશોદ, વિંજલપર, ઠાકરશેરડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાત્રિના સમયે ખાબકેલા ધોધમાર વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો દ્વારકાના કલ્યાણપુરમાં પૂરમાં યુવક તણાયો. યુવક તણાયાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. કલ્યાણપુર બસ સ્ટેશન નજીક ઘટના બની. નીલકંઠ મહાદેવ મંદિર નજીક પુલથી યુવક તણાયો. એનડીઆરએફની મદદથી હાલ શોધખોળ શરૂ કરાઈ છે. તો કલ્યાણપુર ખાતે આ પ્રકારની ઘટના સર્જાઈ કે જ્યાં નીલકંઠ મહાદેવ મંદિર પાસે એક યુવક પૂરના પ્રવાહમાં તણાઈ ગયો. હાલ એનડીઆરએફની મદદથી શોધખોળ કરવામાં આવી રહી છે. આ યુવક કે જેના તણાઈ જવાનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. ખૂબ જ ચોંકાવનારો આ વિડીયો કે જે પૂરના પ્રવાહમાં ધસમસતો પ્રવાહ આવી રહ્યો હતો, આ પ્રવાહમાંથી યુવક બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ એક જોરદાર પ્રવાહ આવે છે અને તેને તાણી જાય છે. તો જૂનાગઢની કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યા છે. ગિરનાર અને દાતાર પર્વત પર ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી નદીમાં જળ પ્રવાહ વધ્યો. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો કાળવા નદીમાં ઘોડાપૂરના આ દ્રશ્યો સામે આવ્યા છે. નોંધનીય છે કે અહીં ભારે વરસાદના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ. ગિરનાર અને દાતાર પર્વત પર ગત મોડી રાત્રેથી જે ધોધમાર વરસાદ વરસ્યો તેના કારણે અહીં કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યા, જેના કારણે નદીના આસપાસના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. તો કાળવા નદીના આ દ્રશ્યો સામે આવ્યા છે. ગિરનાર અને દાતાર પર્વત પર ધોધમાર વરસાદથી નદીમાં પાણી.
જૂનાગઢ જિલ્લામાં વહેલી સવારથી જ ફરી મેઘરાજા અંધાધાર બન્યા છે અને જે રીતે શહેરની મધ્યમાંથી પસાર થતી કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને જે રીતે દ્રશ્યો જોઈ શકો છો કે દાતાર અને ગિરનાર પર્વત પર પડેલા ધોધમાર વરસાદના કારણે કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. ખાસ કરીને 2 વર્ષ પહેલા જ્યારે આ જ કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા ત્યારે અનેક વિસ્તારોમાં નુકસાની થઈ હતી. ત્યારે હવે લોકોના જીવ તાળવે ચોટ્યા છે કે જો પાણીનો પ્રવાહ વધશે તો નીચાણવાળા વિસ્તારોને વધુ અસર થશે અને નુકસાની થશે, જેના કારણે પાણી જે ડાયવર્ટ છે તે તળાવ બાજુ પણ કરવામાં હાલ આવ્યું છે. બીજી તરફ નીચાણવાળા વિસ્તાર એટલે કે આ કાળવા નદીનું પાણી સીધું શાહપુર તરફ જતું હોય છે અને જેના કારણે ઓઝત નદીમાં આ પાણી ભળતું હોય છે. હાલ તમામ જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ શરૂ છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ હાલ પાણી ભરાયા છે. અમાર બખાઈ, News18 Gujarati, Junagadh.
તો જૂનાગઢના ગ્રામ્ય પંથકમાં પણ અનરાધાર વરસાદ પડ્યો. બગડુ નજીક આવેલા બંદક્યો નદીમાં ઘોડાપૂર આવ્યા. બંદુકીઓ નદીમાં ઘોડાપૂરના કારણે કોઝવે પર પાણી ફરી વળ્યા. ભારે વરસાદથી જનજીવનને અસર પહોંચી. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. તો જૂનાગઢમાં ધોધમાર વરસાદના કારણે નદી નાળાઓ છલકાયા છે. ઘણી નદીઓમાં ઘોડાપૂર આવ્યા. બગડુ નજીક આવેલા બંદુકીઓ નદીમાં ઘોડાપૂરના દ્રશ્યો છે કે જ્યાં ભારે વરસાદના કારણે પાણીમાં ધસમસતો પ્રવાહ આવ્યો અને ઘોડાપૂર આવતા જ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યો. હાલ આ પરિસ્થિતિના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તો જૂનાગઢના માળિયાહાટીના તાલુકાના ડેમ પણ ઓવરફ્લો. બાકરવડ ડેમ પ્રથમ વખત ઓવરફ્લો થયો. નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. વડાણા, માળિયાહાટીના આંબેચા, ઊંઘતી, જડકા અને ધણેજ ગામોને સાવધ કરાયા છે. તો નદીના પટમાં અવરજવર ન કરવા માટે પણ સૂચના અપાઈ.
જૂનાગઢના મેંદરડામાં પણ મેઘો મુશળધાર. અનરાધાર વરસાદથી પાણી જ પાણી. ચિરોડા, ચોરેશ્વર વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. સાત વડલા નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા. મધુવતી નદી પણ ગાંડીતુર બની છે. તો જૂનાગઢમાં હાલ ભારે વરસાદના કારણે પરિસ્થિતિ આ પ્રકારની બની છે. નદીઓમાં ઘોડાપૂર આવી રહ્યા છે, પાણી લોકોના ઘર સુધી પહોંચી ગયા છે. ચિરોડા અને આસપાસના વિસ્તારોમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ. અહીં મધુવતી નદી પણ ગાંડીતુર બની છે. આ ઉપરાંત કાળવા નદીમાં પણ ઘોડાપૂર આવ્યા. આ ઉપરાંતની આસપાસની તમામ નદીઓ, સ્થાનિક નદીઓ કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના કારણે, ધોધમાર વરસાદના કારણે આ નદીઓ ગાંડીતુર બની. સમાચારોમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ, બપોરે 1 વાગ્યા સુધી અત્યંત ભારે વરસાદની આગાહી. રાજ્યના 11 જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના 8 જિલ્લામાં રેડ એલર્ટ, તો દક્ષિણ ગુજરાતના 3 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર થયું છે. રાજ્યના 6 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જામનગર, મોરબી, દ્વારકામાં રેડ એલર્ટ છે. આ ઉપરાંત પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં પણ રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. સુરત, નવસારી અને વલસાડમાં પણ રેડ એલર્ટ. અહીં ભારેથી અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના 8 જિલ્લાઓ કે જ્યાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આજે મેઘરાજા સૌરાષ્ટ્રને ગમરોળશે. હવામાન વિભાગની આગાહી મુજબ કલ્યાણપુર તાલુકામાં 24 કલાકમાં 11 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું. રાવલથી કલ્યાણપુરને જોડતો મુખ્ય માર્ગ ભારે વરસાદના કારણે બંધ થયો. મુખ્ય માર્ગ પરથી ધસમસતા પાણીની પૂર અહીં વહેતા હોય તે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ અને અવરજવર માટે માર્ગ પણ બંધ કરાયો. કલ્યાણપુર, સૂર્યાવદર સહિતના ઉપરવાસ વિસ્તારમાં ભારે વરસાદના પગલે સાની ડેમમાં પાણીની આવક સતત ચાલુ રહેતા રસ્તા પર પાણી ફરી વળ્યા. સાની ડેમના પાણી રાવલ કલ્યાણપુરને જોડતા મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. અહીં તમામ લોકો હાલ હાલાકી ભોગવી રહ્યા છે.
રોડ આખો રસ્તો બંધ કરી દીધો છે. તો તંત્રને એટલી જ વિનંતી છે કે આ દર વર્ષની સમસ્યા છે, છેલ્લા 24 કલાકથી આ વરસાદ ચાલુ છે, તો આનો કંઈક પણ ઉપાય ગોતે એવી તંત્રને વિનંતી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં છેલ્લા 24 કલાકમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક જનજીવન પણ પ્રભાવિત થયું છે. ત્યારે હાલ News18 gujarati Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં પહોંચી છે. હાલ આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, રાવલથી કલ્યાણપુરને જોડતો આ માર્ગ આ માર્ગ પર ધસમસતા પાણીના પૂર આવી જતા આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોને અવરજવર ન કરવા તંત્ર દ્વારા ખાસ સૂચના આપવામાં આવી છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, રાવલથી કલ્યાણપુરને જોડતો માર્ગ હાલ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોને અવરજવર કરવાની મનાઈ કરી દેવામાં આવી છે. કલ્યાણપુર તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 11 ઇંચથી વધુ વરસાદ થતાં રાવલથી કલ્યાણપુરને જોડતો માર્ગ હાલ સંપૂર્ણ પાણીમાં ગરકાવ હોય લોકોને અવરજવર ન કરવા ખાસ સૂચના આપવામાં આવી છે. ત્યારે આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, આ રસ્તા પર ધસમસતા પાણીના પૂર ફરી વળ્યા છે. રાવલ પાસે આવેલો સાની ડેમ છે. આ સાની ડેમના પાણી રસ્તા પર ફરી વળતા હાલ રસ્તો સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે વાત કરીએ તો કલ્યાણપુર તાલુકામાં 24 કલાકમાં 11 ઇંચથી વધુ વરસાદ ખાબકતા ક્યાંક ને ક્યાંક જનજીવન પ્રભાવિત થયું છે. Mukund Mokariya, News18 Gujarati, Devbhumi Dwarka.
તો કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદના કારણે રાવલ આસપાસના ખેતરો પાણીમાં ગરકાવ. રાવલ પાસે આવેલા ખેડૂતોના ખેતરો સંપૂર્ણ પાણીમાં ગરકાવ થતા ખેડૂતો ચિંતિત બન્યા. ખેડૂતોના ખેતરોમાં મગફળી, કપાસ તેમજ શાકભાજી સહિતનો પાક પાણીમાં ગરકાવ થયો છે. ખેતરોમાં દૂર દૂર સુધી પાણી ભરાયા હોવાથી ખેડૂતો ચિંતિત બન્યા છે. તો રાવલ આસપાસના ખેતરોની આ પરિસ્થિતિ છે. ખેતરો હાલ પાણીમાં સંપૂર્ણ ગરકાવ થયા છે. મગફળી, કપાસ આ ઉપરાંત શાકભાજીના પાકને નુકસાન.
અમારે દર વર્ષે આવું જ પોઝિશન રહે છે, બરોબર છે. શાકભાજી, મગફળી બધે નુકસાનમાં જાય છે. તો દર વર્ષે આવું જ થયા રાખે છે, બરોબર છે. તો આ ફાની ડેમના કારણે આ બંધાતું નથી, એના કારણે પાણીનો બહુ ઓલો થાય છે, બરોબર.
વરસાદ બહુ જાજો પડ્યો છે. અમારા માલ જો રાખો એમ બારા કાઢવા પડ્યા છે. રાતભર જાગ્યા અમે.
ખેતરોની શું સ્થિતિ છે?
હવે પરિસ્થિતિ હાવ નબળી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં 24 કલાકમાં 11 ઇંચથી વધુ વરસાદ ખાબકતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોની ચિંતામાં પણ વધારો જોવા મળ્યો છે. News18 Gujarati હાલ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. કલ્યાણપુર તાલુકાના રાવલ પાસેના આ ખેડૂતોના ખેતરો છે. આ ખેડૂતોના ખેતરો હાલ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, ખેડૂતોનો શાકભાજીનો પાક, મગફળીનો પાક તેમજ અન્ય પાકો જે છે તે પાણીમાં હાલ સંપૂર્ણ ગરકાવ થઈ ચૂક્યા છે. ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે આપ સીધા આ દ્રશ્યો જોઈ શકો છો, ખેડૂતોના ખેતરમાં આવેલ જે આ ઝૂંપડું બનાવેલું છે, આ ઝૂંપડું પણ હાલ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. ખેડૂતોના ખેતરોમાં દૂર દૂર સુધી હાલ પાણી ભરાઈ જતા મગફળી, કપાસ સહિતના જે પાકો છે, આ પાકોમાં પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન જવાની હાલ ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે. Mukund Mokariya, News18 Gujarati, Devbhumi Dwarka.
તો ગીર પંથકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો. તલાલા ઉના રોડ પર પાણી ફરી વળ્યા. તલાલાના આંકોલવાડી ગામ નજીક પાણી ફરી વળ્યા. સતત વરસાદના કારણે તલાલા, ઉના અને પ્રાચી હાઈવે પ્રભાવિત બન્યા છે. અનેક ગામોના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. હજુ પણ અવિરત વરસાદ ચાલુ છે, જેના કારણે પરિસ્થિતિ ખૂબ જ કપરી બની રહી છે. તો તાલાલાના આ દ્રશ્યો છે, બે અલગ અલગ દ્રશ્યો. અહીં ગીર પંથકમાં 6 ઇંચ વરસાદથી જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, તમામ વિસ્તારો જળમગ્ન દેખાઈ રહ્યા છે. તો ગીર સોમનાથની સરસ્વતી નદીમાં ફરી ઘોડાપુર. પ્રાચી તીર્થની સરસ્વતી નદીમાં ફરી ઘોડાપુર આવ્યા. તાલાલા ગીરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ઘોડાપુર આવતા નદી બે કાંઠે વહેવા લાગી. આસપાસના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો તાલાલા ગીરમાં ધોધમાર વરસાદ ખાબકતા સરસ્વતી નદીમાં ઘોડાપુર આવ્યું છે. આ તરફ પાણી વધતા ગીર સોમનાથના તાલાલા પ્રાચી સ્ટેટ હાઈવે પણ બંધ થયો. સરસ્વતી નદીનું જળસ્તર વધતા રસ્તો બંધ થયો છે. રસ્તાની બંને બાજુ વાહન ચાલકો ફસાયા. સરસ્વતી નદીમાં ઘોડાપુર આવતા નદીનું પાણી આડું ફાટ્યું છે, ફંટાયું છે. અહીં તાલાલા પ્રાચી રોડ પર આ નદીનું પાણી ફંટાયું, જેના કારણે હાઈવે બંધ થયો. લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ખાસ કરીને હાઈવે પરના વાહન ચાલકોએ હાલાકી ભોગવવી પડી. તો હાલ જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે ગીર સોમનાથમાં, ઘણા એવા વિસ્તારો છે કે જે જળમગ્ન બન્યા. હવે નજર કરીશું ટોપ 3 હેડલાઇન્સ પર. સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાને લઈને વાલીઓ સ્કૂલમાં કરી તોડફોડ. કલ્યાણપુરમાં ખાબક્યો 11 ઇંચ વરસાદ. જામદેવરિયા ગામ બેટમાં ફેરવાયું. ઉપરવાસમાં ભારે વરસાદથી ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં છોડાયું પાણી.